બા, મારા ઘરવાળા આપણું તમારો છોકરો તો હાવ દારૂડિયો અને મારે તો હાવ કેટલા કામ કરી કરીને કેટલું હું કરું ભાઈ.
આ દારૂ નીકળો,
હાવ દારૂડિયો નીકળો ને એને સમજાવી તો ક્યાં સમજે બા?
તમને મારતો નથી ને?
માર તો નથી બા, હવે એ તો જોવું પડે, પણ આ કિસ્મતની કઠણાઈ કેવી બા. એકલી કામ હું ચાર ચાર નું પેટ ભર, મારે કામ કરવું તો પડે બા, પછી કામ ન કરે તો આ ભાડું ક્યાંથી આવે?
ક્યાંથી આવે? મજૂરીનું પેટ ભરવા, ભાડું ભરવા ક્યાંથી આવે?
પેટ ભરવા બધું ક્યાંથી આવે? તો બા હું છે ને મંદિરે જાતી આવું, તમે તારે આરામ કરો. આપણે મારા છોકરાને હાસવો તમે. આયા મારા દીકરા આયા, આ નાની ભેગો ને નાની ભેગો બે જાઉં મંદિર થાકી આવું હો.
હા.
હા, તો નાનીના પગ દાબ કરી હો.
ના હોય મારા દીકરા.
ના તો કઈ વાંધો નહીં, નાની ભેગો બે તો હું હમણાં આવું હો, મંદિર થાકી આવું હો બા.
ના.
હાલો માની. એ લે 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 મંજુ બેન તમે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ જમના, તું જય શ્રી કૃષ્ણ. જમના, જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
હા હો, તને કેમ છે દીકરા?
મને તો હાલ ઓહો, તમે તો હાવ હોના દાગીના પહેરો મંજુ માસી.
તાર માસા દુબઈ ગયા તા, ધંધો છે ને દુબઈ, ઈ આવ્યા ને તી ઘણા રૂપિયા પરિવાર રૂપિયા.
હો હો હે એ તો મંજુ માસી મારું એક કામ કરશો?
મન કે બોલી જ જા, તારે શું જોઈ? હા બોલ ને દીકરી.
મારે છે ને હાવ કેવું તમને ખબર છે ને તમારા જમાઈ કેવા હાવ દારૂ પીએ, તો મારે છે ને 4 મહિનાનું ભાડું બાકી છે.
હા દીકરી, મને તારે ખબર છે. હા,
મહિને 2000 રૂપિયો ભાડું લઈને 4 મહિના બાકી 8000 ભાડું દેવાનું છે.
એમાં શું ઉપાધિ કરું દીકરી?
મને થોડાક પૈસા ઉછીના આપો ને 7-8 હજાર.
અરે દીકરી, તારું જ ઘર છે ને.
એ તો હાચી વાત, પણ મારે ઉછીના કેટલાક લેવા પડે?
મેં તને કીધું તું ને કે દીકરી એવું તારે ક્યારેય નહીં વિચારવાનું, તારે જ્યારે પૈસા જોઈએ ત્યારે મારી ડેલી આવી જાય.
આ કાંઈ વાંધો નહીં, તો હું મંદિર દર્શન કરીને પછી તમારા ઘરે આવું હો.
હા દીકરી, કઈ વાંધો નહીં.
7-8 હજાર કરી દેવો ને.
હા
હા તો તમે જાઓ તમ તાર, તો હું અમે તમને દર્શન કરીને તમારા ઘરે આવું.
હા, તું મારી દીકરી છો, આજ પછી કોઈ દિવસ વિચારતી નહીં.
કાંઈ વાંધો નહીં માસી. હાલો તમે જાઓ, હું આવું હો માસી.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો જય શ્રી કૃષ્ણ. હાલો વાંધો. હે મહાદેવ.
એ જમના, ઊભી રે.
લે લે તમે હેતુબેન હારું છે ને? કેમ છો?
હા, એક મિનિટ.
હું દર્શન કરી લઉં.
હા, દર્શન. એ આ જમના,
હા બોલો બોલો.
પેલા વા અહીંયા દર્શન કરી લઈએ આપણે, પછી વાતો કરીએ.
પણ મારે અંદર ન જવાય ને, દર્શન કરી લીધા.
કરી તો કાંઈ આની પર આવતી આપણે વાતો.
હા હા બોલો. ના ના હેતુ બેન, મારે છે ને મારા આયુષ્ય ઘરે છે ને ભૂખ લાગી હતી, ખાવાનું તો દઈને આવી, પણ મારા વિના એકલો ન રહી કે મારે ઘરે જવું પડે.
અરે મારી વાત તો સાંભળ તું.
હા બોલો બોલો.
અરે એમ તો મારા પૈસા કે દિવસે તું દેશ?
પણ પૈસા તમને ખબર છે ને, મારા ઘરવાળો દારૂડિયો રહ્યો.
અરે ઈ તો દારૂ પીએ જ છે, અમને ખબર છે. એટલે તો દાગીના પહેર્યા અને તારો ભાઈ પૈસા નથી.
પણ આ તો આ મંગળસૂત્ર, આ તો બધી ધણીની નિશાની કહેવાય ને, આ તો મારે રાખવો પડે.
આ કાંઈ હાચો કરાવ્યો હમણાં.
પણ એ હાથો નથી, બગસરાનો છે, તમને એમ લાગે હાથો છે.
એવું છે તો મારા પૈસા કે દી તું દેશ?
હા પૈસા તો એકાદો મહિનો ખોબરી જાવ ને.
ના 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 ના, મને તો આજે જ પૈસા જોઈએ.
આજે હું ક્યાંથી લાવું બેન? હવે પૈસા તો મારી પાસે નથી કાંઈ.
તો કામ કરવાનું ને તું
પણ કામ તો કરવું, પણ હવે પૈસા પણ ન હોય તો શું કરું? મકાનના ભાડું ભરવું કે ચાર જણાનું પેટ ભરવું?
તો તું મને કેદી પૈસા દેશ?
એક મહિનો થી ખોબરી જાવ, હું તમને પાકું પૈસા દે.
એક મહિનો ખોબરી દઉં ને પાકું ને, નકર હું છે ને ન્યા આવીને વસ્તુ લઈ જાય હો.
હા હા એક મહિનો ખોબરે નકર હાથ કાંઈ વાંધો નકર 4 દી પછી મારા ઘરે બેમાં આવજો હો.
હા હા પાકું. હા હારું હાલ.
હા તો હાલો, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. આપણે મહાદેવ નું મંદિર છે, નામ લેવું ન પડે તો પછી હાલો તમ તાર કાંઈ વાંધો ના, આપણે બાર સુધી તો એકલી બે ભેગ્યો ચાય.
એવું જ પડે. હા
હાલ હાલ હાલ, હજી ખાવા દે લાલા બોલો. લાલાભાઈ ભેગા થાય. એટલે લાલાભાઈ જય શ્રી કૃષ્ણ, આવો આવો.
એ જલ્દી.
તમે ભેગા, હું તમારી જ વાત કરતી હતી રસ્તા, મેં કીધું હમણાં ભેગા થાય જ મને.
હા, તો લાવો પૈસા હવે.
પણ પૈસા તો નથી પણ મારી પાસે.
તો અત્યારે તો દેવા જ જોશે. તમે તો કીધું તું આ વારે દેશું, ઓલા વારે દેશું.
પણ એ તો તમારી વાત સાચી, પણ પૈસા નથી, મારે શું કરવું?
તો તમે કીધું કે હું આટલા ટાઈમમાં તમારા પૂરા કરી દઈશ, વ્યાજે દઈ દઈશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ.
તમે કીધું તું તો ખરી, મેં તમને કીધું તું તો ખરી કે હું તમને પૈસા દઈ દે, પણ તમને તો ખબર છે મારા ઘરમાં દારૂ રહ્યો, મારા ચાર ચારના પેટ ભરવાના હોય, બરોબર છે, મારા છોકરાના, પછી મારા બાનું ને આયુષના પપ્પાનું, બરોબર. તો પણ મારે કઈ રીતે કરવું તમે કયો?
તો પણ તમને લેવા ટાણે પેલા ખબર નહોતી?
પણ એ તો સાચી વાત છે, લેવાતા લેવાતા લેવાઈ ગયું, પણ હવે પાછા હું તમને પોગાડી દઈ નિરાશ, તમ તારે એની ચિંતા કરો માં.
તમે એ 15,000 નથી દેતા ને એનું વ્યાજે નથી દેતા.
વ્યાજ કેટલું એ માં 1700 બધું.
1700 રૂપિયા એનું વ્યાજ. હા
અને હું કંઈક કરું, કંઈક કંઈક જુગાડ કરીને લાવું. ઓલા મંજુ માસી છે ને કેતા તાકમાં ઘેર થોડાક પૈસા લઈ જાય છે, તો એ હું પૈસા લાવીને તો હું તમને આપી દઈશ, તમે 2-3 દી પછી મારા ઘરે આવજો.
હા, તો તમારા ઘરે આવીશ પણ પૂરા દેવા જશે હો.
હા પૂરા પૂરા નહીં તો થોડાકમાં થોડુંક દઈ દે, પણ તમને થોડાક પૈસા તો દઈ જ દે.
હા, તો અત્યારે પેલા ખાલી વ્યાજ દઈ દેજો, મૂડી પછી દેજો, બરોબર?
હા તો મૂડી પછી દઈ દે, અત્યારે વ્યાજ દઈ દે, પણ 4 દી પછી ઘરે આવજો, 3-4 દી પછી હો.
હા, કાંઈ વાંધો નહીં. 1700 રૂપિયા પછી ધક્કો ન ખવડાવતા.
હા તે હા આ ના ના નો ધક્કો ન ખવડાવો. હાલો જય શ્રી કૃષ્ણ, હું જાઉં ઘરે હો. ને ગંગામાં તમે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો. એ શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં, આ બેનપણીને મળવા આવ્યા લાગે કા?
મજા હો. હા, તમે હવે મળવા.
હો હો, તે સારું કર્યું. તે હાલો હું તમને ઘરમાં બે હારું, તમે મારા હાવ ભેગા બેહો ઘડી હો, અને ચા પાણી બનાવો તો ચા પાણી તમે પીને જ જજો હવે તો.
હા હા હા, ભલે.
હા તે હાલો હાલો બે હાલો.
હા, સાચું થાકી ગઈ. મારો દીકરો આવ્યો, આવી આવી શું કરે તું? આવી આઈ બે મારો દીકરો. કેમ છે? ખાઈ લીધું ને તે? હા, પેટમાં ગુરગુડિયા બોલતા હતા, ખાઈ લીધું ને તે?
હા હો.
તો વાંધો નહીં. બાની થોડીક સેવા કરજે હો. સેવા કરીને તો તને પછી આગળ જતા કામ આવે માવતરના કોઈ.
હા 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 હા.
આ બાના પગ દબાવાય, પછી કઈક મારે ન દબાવ તો હાલે, પણ બાની સેવા કરવી પડે. તો આમ તું મોટો થા ને તો પછી તને પછી હારી હારી વહુ મળે ને પછી તું પરણી જા. મારો દીકરો તું પરણી ને તારી વહુ ને હું હરખી રાખી તું તારો. હા, એ જા ઘરમાં આરામ કર, જા જા.
એ જમના, શું કરે તું?
લે આવો એ તો આવ, કેમ છે?
બસ મજામાં.
કાંઈ વાંધો નહીં, સારું છે ને તમને?
હા.
હા, તે આવી લાગે કાં બેહવા.
હા, તે હજી પૈસા નું કહ્યું?
પૈસાનું કર્યું હમણાં મારા પૈસા આવતા છે.
તે મને કેટલા દીનું, મહિના દિવસનું કીધું તું.
મહિના દિવસનું કીધું તું, પણ હમણાં આવતા જઈશે. હાલની ઊભી રહે. ઓલા મંજુ માસી છે ને એ આવતા,
તું તારા બાના જ બતાવી મને.
એ મંજુ માસી પૈસા દેવા આવવાના હતા, હમણાં આવતા જઈશે.
તો હું નીચે ઊભો.
ના ના, તું અહીં બે ઘડી કાંઈ ઊભી રહે, હમણાં આવતા જઈશે. મંજુમાઈ તને હાથો હાથ પૈસા આપી દઉં. તો
ક્યાં ગયા?
લે આવો આવો લાલાભાઈ, આવો આવો, જય શ્રી કૃષ્ણ, આવો અહીંયા આવો અહીંયા આવો. કેમ છે? હારું ને?
હા સારું. આપડા 4 દિવસ થઈ ગયા હવે
આ 4 દિવસ તો થઈ ગયા હો.
તો પૈસા હવે દેવાના છે કે નથી?
4 દિવસ ના હાથ મહિનો તો કા પૈસા દેવાના છે. ઓલા મંજુમાઈ કહેતા હતા હું તારી ઘેર બેહવા આવી તો પૈસા લેતી આવી, તે તમે ઘડીક રહ્યો
તો આવા તો તમે રોજ બાના કરો.
અરે તમારા પૈસા રોકી મેં.
રોજ માના.
હા,
અરે આને પૈસા ન દેવા.
એ મંજુ માસી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીકરી, જય શ્રી કૃષ્ણ.
કેમ છે? આવો આવો, બેહો બેહો, તમે બેહો
ના ના દીકરી, મને બેહો.
ત્રીજું લેવા આવી.
બેહો બેહો બેહો. હા, મેં કીધું તું ને, મેં કીધું તું મંજુમાઈ આવશે.
ઈ માંગતા છે એટલે આવ્યા.
ઈ છે.
નહીં નહીં, માંગતા નથી. મને દીકરી સમજે, દીકરી માને પૈસા લેવા આવ્યા.
હું થયું દીકરી?
માસી મેં તમને નહોતું કીધું તું ઓલા પૈસા માંગે, મારે પૈસા દેવાના છે.
હા
હજી મકાન માલિક તો આવ્યા નથી. તો આ બે પૈસા લેવા પોગી ગયા, મારે પૈસા જોતા હતા તો પૈસા તમે આપો ને થોડાક, તો હું કયા કરીને પૈસા થોડા થોડા કરી દઉં. હમણાં મકાન માલિક આવતા જશે. મેં 4 દિવસનું કીધું, આ મહિનો થવા આવ્યો, હમણાં આવતા જશે.
દીકરી, હું તને પૈસા દેવા જ આવી.
એવું છે, જો પૈસા દેવા જ આવ્યા છે.
આ ખોટા બાના બતાય મને, તારા બાના.
તે દિવસે
ખોટા બાના છે ને એમાં.
એ જમના,
એટલે જોગાભાઈ તમે આવો આવો, જય શ્રી કૃષ્ણ
ચોરી
જય શ્રી કૃષ્ણ.
મહાદેવ. હર આ કૃષ્ણ કન્યા પગે લાગી લ્યો.
હર મહાદેવ હર. તો લાગી લીધું પણ કૃષ્ણ કનૈયા હારવાર માતાજીને કયો.
હા જો જો,
આ બધું શું કરો છો તમે ત્રણેય?
પણ આ ત્રણેય પૈસા માંગે.
હા, પૈસા ની લેવા આવ્યા
પૈસા લેવા આવ્યો.
પણ તમારે સમજાય કે આ એકલી સ્ત્રી આખા ચાર જણાનું ઘરમાં પૂરું કરે, એનો ઘરવાળો દારૂડિયો, અને
ઈ અમારે નથી જોવાનું, એને જોવાનું. પૈસા લેવા ટાણે તો સારું લાગે છે એને.
આપણે અમુકની દીકરીને મદદ કરવી જોઈએ.
તો મદદ તો કઈ રીતે તો પાછા દેતા જ
કઈ તો પૈસા જ ન દીધા.
પણ તો
એ માસી, તમારે પૈસા દેવાના છે, તમે રવા દેજો. તમે અહીં તો એનો આ ગોળ પણ તમને નથી ખબર. આ જેટલી ભોળી છે ને એટલી કોઈ આ બધાના પૈસા દબાવીને બેઠી આ જમાઈ.
ભાઈ હાથ હેઠો રાખ, કોઈ ભાઈ હું હાથ નો ઉગાડાય. અને છે ને, અને પૈસા હું એને દેવા જ આવી છું ને, ઈ તો મારી દીકરી જેવી જ છે.
દીકરી દીકરી કરો માં તમે, પૈસા
તો તમે
તું બોલ માં, તારા કેટલા બાકી છે એમ કહી દે, જેટલા હોય ને એટલા મારી ઘરે આવીને લઈ જાજે.
કોઈને નથી દેતી. 5000 રૂપિયા બાકી છે.
કયું નહીં બડબડ બડબડ.
માસી, રસ્તામાં નીકળું ને તો રસ્તામાં મને આ લોકો હેરાન કરે કે પૈસા કઈ દેવા, પૈસા કઈ દેવા.
તારા કેટલા બાકી છે?
મારા 15,000 બાકી અને 1700 રૂપિયા વ્યાજ.
આવજે મારી ડેલીએ. હા, 1700 હું 1800 લઈ જાજે આવીને, પણ આજ પછી છે ને આ દીકરીની ઘરે કોઈ દી પગથિયું ચડતો નહીં.
હા તો હાલો તમારી ડેલી.
હાલો હાલો હાલો, તમારી ઘરે અમે આવીએ.
મારો પતાવી દો ને.
પૈસા આપો, પૈસા અમને.
તારા કેટલા છે?
મારો ભાડું 4 મહિનાનું ભાડું બાકી 3000 રૂપિયા લેખે.
3000 રૂપિયા લેખે. તારા જેટલા થતા હોય ને એના કરતા બે ગણા વધુ દઈ આવીને લઈ જાજે, પણ આજ પછી છે ને આ ડેલીએ પગ મૂકતો નહીં.
એટલે તમે દેખાવો ને પછી એની ઘોડે તમે નહીં કરો ને
અરે લઈ જા, ભેગો જ આયલો આવજે, હું એમ જ કઉ છું.
કાંઈ વાંધો.
હાલો તો હાલો આપડે હથિયાર ભાઈ.
અને આલે જમના, આ હું તને પૈસા દેવા જ આવી હતી.
અને આ આમ તો આ
આ 5000 રૂપિયા છે.
લાવો પૈસા. તમારો ખૂબ ખૂબ આભાર માસી.
ના જમના, બસ
ડૂબી ગયા પૈસા તમારા ડૂબી ગયા બાપા. અમને તો ખબર છે આ કેટલી નાટક કરે છે.
હા,
જો
બોલો, મારે તમારું
નાટક જ કરે એના
હા, નાટક
શું કામ કરવું?
ઘરના ના.
જ કરે.
તમને કહું, નાટક જ જોયાના.
ગમે એવી છે મારી દીકરી છે હો,
છે.
હા,
અને તારે બોલવાની જરૂર
હાલો
દીકરી દીકરી કરે
નથી.
વાંધો નહીં, તમે પૈસા
ને.
હા હા, હાલો અટાણે ચાલો, ભેગા
દેવો ને કેદી આવી. હાલો
હા,
રૂપિયા લઈ જાઓ.
હાલો આપણે પૈસા,
આજ પછી આવી સિબલી અહીંયા કરતી નહીં હો તું.
પૈસા તો લેવા હારા લાગે, પૈસા લેવા આવીએ તો
હાલ દઈ દઉં
હાલો હાલો હાલો
મોઢું બગાડી દે.
હાલો.
પૈસા પૈસા કઈમાં હાલ છાનમુની.
હાલો આપણે પૈસા લઈ આવો.
વાહ કનૈયા વાહ, આ તો તે મારી લાજ રાખી લીધી હો કાનુડા. તારા અવતારમાં કોને કોને મોકલે તું દર વખતે? આજે મંજુ માસીને મોકલીને તે મારી લાજ રાખી લીધી. પૈસા દેવા હાટુ, મકાનના ભાડાના, વ્યાજે લીધેલા પૈસાના, તે તું પાસેથી ઉછીના લીધેલા પૈસાના, બધાના પૈસા ક્યાંથી કાઢો? તો આવો ઘરવાળો હું કામ દીધો તો કાનુડા? ભલે ને તું માખણ ચોર હતો પણ તારા જેવો દીધો હોત ને તો એમ થાત કે નહીં મારો કાનુડો છે, ક્યાંય દારૂડિયો તો નથી ને. હવે તો આ જિંદગીમાં ધૂળ પડી, જીવીને શું કરવું? મરવાની તો મને ઈચ્છા થાય કે મરી જાવ હાલ ને, પણ મારે હજી નાનો એવો છોકરો છે આયુષ્યો, એનું મારે વિચારવું પડે ને. મારા બા છે, બાને મારે હાચવવાના, એનું હાચવવું પડે ને. કાંઈ વાંધો નહીં, જી થયું ઘરમાં જઈને બધું કામ કરી લો.